બોટાદ જિલ્લા કોંગ્રેસ દ્વારા એકસો બેતાલીસ વિપક્ષી નેતાઓને સસ્પેન્ડ કરાતા વિરોધ કરાયો. દિલ્હીમાં ચાલતી લોકસભામાંથી એકસો બેતાલીસ વિપક્ષી નેતાઓને સસ્પેન્ડ કરાતા લોકોમાં અને વિપક્ષી દળોમાં ખૂબ જ રોષની લાગણી ફેલાયેલ છે. ત્યારે બોટાદ ખાતે દીનદયાળ ચોકમાં બોટાદ જિલ્લા કોંગ્રેસ દ્વારા હલ્લાબોલ કરી વિરોધ નોંધવામાં આવ્યો હતો અને બોટાદ પોલીસ દ્વારા કોંગ્રેસી કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. કોંગ્રેસ પક્ષના પદાધિકારીઓ અને કાર્યકરો દ્વારા જણાવેલ છે કે આ ભાજપની સરકારમાં લોકતંત્રનું અને લોકશાહીનું ગળું ઘૂંટવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને એક જ પક્ષ પોતાની મનમાની ચલાવવા માટે ગમે તે ભોગે બહુમતીના જોરે લોકશાહી નાબૂદ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે લોકસભામાંથી એકસો બેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કરાતા તેના વિરોધમાં બોટાદ કોંગ્રેસ પક્ષ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે બોટાદ પોલીસ દ્વારા કોંગ્રેસ પક્ષના જિલ્લા પ્રમુખ તેમજ અન્ય કોંગ્રેસ પક્ષના કાર્યકરોની અટકાયત કરવામાં આવેલ હતી.
આપનો પરિચય બેન?
મારું નામ ગીતાબેન પરમાર, ગુજરાત પ્રદેશ મહિલા મંત્રી.
આજનો કાર્યક્રમ શું હતો?
આજનો કાર્યક્રમ હાલમાં જે સંસદની અંદર અમારા એકસો બેતાલીસ ધારાસભ્યોને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને લોકશાહીનો જે અવાજ દબાવવાની અંદર આવ્યો છે, એના અનુસંધાને એઆઈસીસી અમારા પ્રદેશમાં અને આખા ઇન્ડિયાની અંદર આ પ્રોગ્રામ આપવામાં આવ્યો છે, આંદોલનનો રસ્તા રોકો એના માટેનો. અને આ સરકાર લોક સરમુખત્યાર થઈ ગઈ છે, જે ખોટું કરીને જ જીતે છે અને લોકોનો અવાજ દબાવી રહી છે. અત્યારે હાલમાં તમે જોવો તો એવા ઘણાય કામ કરવાના છે. એકસો બેતાલીસ સંસદ સભ્યો સસ્પેન્ડ કર્યા ને એની જગ્યાએ હાલમાં અત્યારે જે આપણે મણિપુરની અંદર અવાજ મહિલાઓને જ્યારે હારે દુષ્કર્મ થતું હતું ત્યાં કને અત્યારે તોફાનો ચાલતા, ત્યારે આ સરકાર ક્યાં ગઈ હતી ભાજપની? હાલમાં અત્યારે આઠ સેકન્ડે એક બળાત્કાર થાય છે ત્યારે આ સરકાર ક્યાં ગઈ છે? ત્યારે કેમ કોઈ એક્શન લેવામાં નથી આવતી? જ્યારે લોકશાહીનું અવાજ દબાની અંદર લોકો સુધી અમારો અવાજ ના જાય એના માટે આજે અમે પ્રોગ્રામ આપ્યો હતો, ત્યાંથી અમારી અટકાયત કરવામાં આવેલી છે. જય હિન્દ, જય કોંગ્રેસ.
આપનો પરિચય છે?
જગદીશભાઈ મોતીભાઈ ચાવડા, એકસો છ ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર.
આજનો કોઈ કાર્યક્રમ કોંગ્રેસ પક્ષ તરફથી આપવામાં આવ્યો છે, શું કહેશો?
આજે અમારા કેન્દ્રીય કોંગ્રેસ સમિતિ દ્વારા, એઆઈસીસી દ્વારા રાજ્યસભાની અંદર જે એકસો બેતાલીસ રાજ્યસભાના લોકસભાના સભ્યોને નિલંબિત કર્યા એ બાબતનો આજે બોટાદ કાર્યક્રમ રાખેલ છે અને તેની અંદર ધરણા પ્રદર્શન કરેલ છે. અમારી પોલીસે અટકાયત કરેલ છે. આ સરકારે લોકશાહીનું જે બીજ રોપણ કરેલ છે કોંગ્રેસે, એને નાબૂદ કરી અને સરમુખત્યારશાહીનો બીજ રોપ્યા છે. આ સરકારે ખૂબ જ કોંગ્રેસ સાથે ગેરવર્તન કરેલ છે અને રાજ્યસભાના જે સંસદો છે, જેમનો હક છે એ હક છીનવો છે, એ બાબતે અમે આજે આક્રોશ વ્યક્ત કરીએ છીએ અને આ બાબતને અમે વખોડીએ છીએ. એ બાબતે અમે આજે આ પ્રોગ્રામ રાખેલ છે.
આપનો પરિચય સાહેબ?
મારું નામ રમેશભાઈ મેર, બોટાદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ છું.
આજનો કોઈ કાર્યક્રમ કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવ્યો હતો, શું હકીકત?
આજનો કાર્યક્રમ વર્તમાન સરકાર જે ભાજપની દિલ્હીમાં બેઠેલી કે નરેન્દ્ર મોદીની સરકાર કહેવાય, એ તાજેતરમાં જ લોકશાહીનો અવાજ ઉઠાવવા માટે ચાલુ સંસદમાં અમારા જે સાંસદો જે લોકોના પ્રતિનિધિ તરીકે એક દિલ્હી ચૂંટીને મોકલ્યા છે, એ લોકોને જ્યારે સંસદ ભવનમાંથી બે ગૃહમાંથી સસ્પેન્ડ કરી અને સસ્પેન્ડ કરવામાં આવતા હોય અને લોકોનો અવાજ ન ઉઠા ઉઠાવવા દેતા હોય, તો એના વિરોધમાં અમારી એઆઈસીસી પ્રદેશ સમિતિની ગાઈડલાઇન મુજબ અમારા બોટાદ જિલ્લામાં જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કાર્યક્રમ આપવામાં આવ્યો હતો, વિરોધ પ્રદર્શનનો, રસ્તા રોકો આંદોલનનો. પણ હાલની વર્તમાન સરકાર પોલીસને આગળ કરી અને કોઈ પણ લોકો સુધી અવાજ પહોંચે નહીં અને દબાવી અને ધરપકડ કરી લેવામાં આવે છે.